અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ ખાતેના વસી ફળિયામાં રહેતા એક વૃદ્ધના મકાનની અંદર અજાણ્યા તસ્કરોએ પ્રવેશ કર્યો હતો, જે બાદ અજાણ્યા તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યા બાદ વૃદ્ધની હત્યા કરી હોવાનું કહેવાઈ રહ્યું છે. સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યા બાદ પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા, તેમજ સમગ્ર મામલા અંગેની તપાસ હાથ ધરી હતી. ગ્રામ્ય વિસ્તારમાં એકાએક આ પ્રકારની ઘટના બનતા પંથકમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે. હાલ મૃતકની લાશને પોસ્ટમોર્ટમ માટે ખસેડી સમગ્ર મામલા અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અંકલેશ્વરના જૂના દીવાના વશીફળિયામાં લૂંટ વિથ મર્ડરની ઘટના સામે આવતા ચકચાર. ભરૂચ જિલ્લામાં જ્યાં એક તરફ લોકસભા ચૂંટણીઓનો માહોલ જામ્યો છે તો બીજી તરફ ચોરી, લૂંટ અને હત્યા જેવી ઘટનાઓ સામે આવી રહી છે, તેવામાં અંકલેશ્વર પંથકના જૂના દીવા ગામ ખાતેથી વધુ એક ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે. અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતેના વશીફળિયામાં રહેતા 72 વર્ષીય યાકુબભાઈ મોહમ્મદ જીણાના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જે બાદ ચોરીની ઘટનામાં વૃદ્ધની હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટના અંગે પોલીસને જાણ થતાં ડીએસપી, ડીવાયએસપી સહિત શહેર પોલીસનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો અને પોલીસે ડોગ સ્ક્વોડ, એફએસએલ સહિતના નજીકના સીસીટીવી ફૂટેજને આધારે તપાસ આગળ વધારી છે. મહત્વનું છે કે રહસ્યમય સંજોગોમાં વૃદ્ધના મોતથી ગામમાં ચકચાર ફેલાઈ છે. હાલ પ્રાથમિક જાણકારી મુજબ તસ્કરોએ મકાનમાંથી કેટલી મત્તા પર હાથ ફેરો કર્યો છે તે બાબત સ્પષ્ટ થઈ નથી. જોકે પોલીસ વિભાગે અલગ અલગ ટીમો બનાવી મામલા અંગેની વધુ તપાસ હાથ
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વિસ્તારના વસીફળિયા જૂના દીવા ગામે પોલીસને ખબર મળતા પોલીસ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદભાઈ જીણાની દીકરી અને જમાઈના ઘરે પહોંચતા અમને આ યાકુબભાઈ સન ઓફ મોહમ્મદ જીણા, ઉંમર વર્ષ 72, મૃત અવસ્થામાં મળી આવેલ. આખો બનાવ છે એ ક્યાંક ને ક્યાંક ચોરી કરવાના બનાવ સાથે સંકળાયેલો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. ઈરાદો છે એ ચોરીનો છે એવું જણાય છે અને આ રાત્રિના બનેલો બનાવ છે. આ બાબતે પોલીસ છે એ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. ડોગ સ્ક્વેડ, એફએસએલની મદદથી આગળની કાર્યવાહી ચાલુ છે અને તપાસ ચાલુમાં છે.
અંદાજે કેટલા ચોરી?
પ્રાથમિક માહિતી મળવા મુજબ એ હજી એનું કેલ્ક્યુલેશન ચાલુ છે, પણ ચોરી નિશ્ચિતપણે ચોરી થઈ છે અને ચોરી કરવાના ઈરાદે કોઈ આવ્યું છે અને આ ઘટના બની છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.